હેલો ફ્રેન્ડ્સ, આપનું સ્વાગત છે Vasani House channel પર. આજે હું લઈને આવી છું એક સુપર ક્રિસ્પી અને ચા સાથે બરાબર જામતી મેંદાની ફરસી પૂરીની રેસીપી. તો ચાલો શરૂ કરીએ આજની આ મસ્ત અને કરકરી ફરસી પુરી બનાવવાની પ્રોસેસ. તો સૌપ્રથમ હું મેંદાની ફરસી પુરી બનાવવા માટેની સામગ્રી જણાવીશ. 1 કિલોગ્રામ જેટલો મેં મેંદાનો લોટ લીધેલો છે. તેમાં મોણ નાખવા માટે આપણે ઘી લેશું. પછી મેં આખું જીરું લીધેલું છે, જેને તમારે અધકચરું વાટી લેવાનું છે. મીઠું અને મરી પાવડર અને પાણીની મદદથી આપણે લોટ બાંધીશું. તો ચાલો હું મેંદાની ફરસી પુરી બનાવવા માટેની કુકિંગ પ્રોસેસ જણાવીશ. તો સૌપ્રથમ આપણે લોટ બાંધીએ. લોટમાં હું સૌપ્રથમ મીઠું એડ કરીશ. સ્વાદ અનુસાર મીઠું નાખી શકો છો. પછી હું તેમાં મરી પાવડર એડ કરીશ. ત્યારબાદ વાટેલું જીરું, પછી આપણે મોણ આપીશું. પછી બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. તો લોટમાં આપણે મોણ આપી દીધું છે. આ રીતે મુઠ્ઠીમાં લોટ આવી જાય તે રીતે ચેક કરી લેવાનું છે. હવે આપણે પાણીની મદદથી લોટને બાંધીશું. પાણીને થોડું એવું હુંફાળું ગરમ કરી લેવાનું છે, જેથી આપણું ઘી છે એ જામી ના જાય અને લોટ છે એ કઠણ ના થાય. એના માટેની થોડું થોડું પાણી એડ કરી અને લોટને બરાબર મિક્સ કરતું જવાનું છે.
તો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. આપણા લોટને થોડોક આવી રીતે કડક કઠણ રાખવાનો છે, જેથી આપણી પૂરી છે એ ક્રિસ્પી બને. તો હવે આપણે તેની આગળની પ્રોસેસ જોઈએ. ચાલો, તો મેંદાની ફરસી પૂરી બનાવવાની રીત હું લોટને રેસ્ટ આપ્યા પછી તેને નાના લુવા બનાવી અને પાતળી પૂરી વણી લઈએ. દરેક પૂરીમાં કાંટાની મદદથી આપણે થોડા એવા છિદ્ર કરી લઈએ. આ રીતે તમારે બધી જ પૂરી છે એ વણી લેવાની છે. થોડી પતલી રાખવાની છે અને કાંટાની મદદથી આપણે આવી રીતે છિદ્ર કરવાના છે, જેથી આપણી પૂરી ફૂલે નહીં અને સરસ ક્રિસ્પી બને. તો લોટને રેસ્ટ આપ્યા બાદ મેં બધી જ મેંદાની ફરસી પૂરી આ રીતે વણીને તૈયાર કરી લીધેલી છે. તો હવે આપણે તેને એક કડાઈમાં તેલ ગરમ મૂકી અને ફ્રાય કરી લેશું. તો કડાઈમાં તેલ ગરમ થઈ ગયું છે. હું હવે એક પછી એક પૂરીને તળી લઈશ. ગેસની ફ્લેમને આપણે ધીમી રાખવાની છે અને ધીમી આંચ ઉપર પૂરીને સુવર્ણ રંગની થાય ત્યાં સુધી તળી લેવાની છે. પૂરીને એક પછી એક આવી રીતે આપણે બદલતું રહેવાનું છે, જેથી તેની ડિઝાઇન છે એ બંને બાજુ સારી પડે. તો આપણી આ કરકરી પૂરી છે એ તૈયાર થઈ ગઈ છે. હવે હું તેને એક બાઉલમાં કાઢીશ. તો તૈયાર છે કરકરી અને સ્વાદિષ્ટ મેંદાની ફરસી પૂરી. ચા સાથે કે ફરતા ફરતા હંમેશા કમાલનો સ્વાદ આપશે. એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થઈ જશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને Vasani Houseને Subscribe કરવાનું ભૂલશો નહીં.